અત્યારે આપણે માવજીંજવા બાઘાભાઈ ઢોલરિયાની વાડીએ આવ્યા છે સોયાબીનની મુલાકાતે. બાઘાભાઈ, આ અત્યારે સોયાબીન છે એ કઈ કંપનીના છે?
આ ફૂલે સંગમ છે.
હા.
અને મહારાષ્ટ્રના આ બિયારણ છે.
હમ.
1350નું 8 કિલો આવેલું છે.
હમ.
અને આ સાઈડમાં જે રહ્યા એ જુનાગઢ યુનિવર્સિટીના છે.
હમ. હમ હમ.
એ 3850ના આવેલા છે મણ.
હમ. હમ.
એટલે આપણે બંને વેરાયટી વાવી છે, બિયારણની વાવી છે.
હમ.
એટલે પોરે આમાંથી મારે 30 30 મણ ઉતર્યા હતા. ઓણ મારે 40 મણ ઉપરની ગણતરી છે બનાવવાની.
હમ હમ.
અને ઓણ થાય 40 મણ ઉપર.
બરાબર.
સોયાબીન એવા છે, એમાં કાંઈ ઘટે એમ છે નહીં.
આમાં તમે ખાતર કયું વાપર્યું છે?
ખાતર મેં વેલ ગ્રોથ વાપર્યું છે.
ક્યાંથી લીધું હતું?
બગસરાથી લીધું હતું.
બગસરા કોને ત્યાંથી?
હા, મનુભાઈને ત્યાંથી, મુંગલપરા.
બરાબર. આ ખાતરનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
આ ખાતરનું રિઝલ્ટ એમાં કાંઈ ઘટે એમ નથી.
એટલે આમ
અને આમાં 3 પ્રકારના બેક્ટેરિયા આવે છે આ ખાતરમાં.
હા.
અને આમાં અળસિયા ધોમ ઉત્પન્ન થાય છે.
બરાબર.
એટલે ખેડૂતો અત્યારે અળસિયા મારી નાખે છે.
હમ.
અને આમાં ઉત્પન્ન થાય છે, એટલે આમાં આ બધા ઓર્ગોનિક આપણે આ સોયાબી બનાવેલા છે.
બરાબર.
અને દવા બી પણ ઓર્ગોનિક છાંટેલી છે.
બરાબર. એટલે આ ખાતરનો તમને સંતોષ છે ને?
સંતોષ એટલે પૂરેપૂરો સંતોષ છે.
બરાબર.
એમાં કાંઈ ઘટે એમ નથી.
એટલે
અને એક કોઈ ડીએપી આપણે વાવેલું છે 3 વોળમાં.
હમ. હમ.
એમાં ડીએપી અને આ વેલ ગ્રોથ, વેલ ગ્રોથ ખાતર બહુ સારું આવે છે.
હમ. બરાબર.
અને ખેડૂતો હવે ઓર્ગોનિક ઉપર આવે તો જ અત્યારે જીવાય એવું છે, નકર બાકી જીવાય એવું છે નહીં.
હમ. હમ. બરાબર.
કોઈની કિડની ખરાબ થાય, કોકના ફેફસા ખરાબ થાય, કોઈને કેન્સર થાય.
હમ. હમ.
આ ઓર્ગોનિક દવા તો બહુ નુકસાન કરે છે.
હમ.
હું ભાઈ બકાલામાં ગમે ત્યાં ઓર્ગોનિક જ દવા છાંટું છું.
હમ.
ઓલી દવા તો છાંટતો જ નથી.
ઓર્ગેનિકમાં જીવ માત્રનું કલ્યાણ છે ને પાછું?
હા, જીવ માત્રનું કલ્યાણ છે.
બરાબર બરાબર. અને તમારી બાજુમાં મોટા ભાઈએ ડીએપીમાં વાવ્યા છે.
હા, મારા ભાઈએ ડીએપીમાં વાવ્યા છે.
એમાં ને એમાં તો બહુ ઝાઝો ફેર છે.
એમાં ઝાઝો ફેર છે, એનું કારણ છે એની ખેતી એવી છે પાછી.
હમ હમ.
અને એને મારા કરતાં 4 દી આગળ વાવેલા છે.
બરાબર.
અને મારે પાછળ 4 દી વાવેલા છે.
બરાબર.
છતાંય મારે કડે કડે આ સોયાબી આવ્યા છે.
હમ હમ હમ. એટલે તમે બધાને ભલામણ કરો છો ને તમે?
હા, આ વેલગ્રોથ ખાતર જ વવાય, બાકી વવાય નહીં.
હમ હમ.
આપણને પૂરો સંતોષ છે આ ખાતરમાં.
હમ હમ. બરાબર બરાબર. એટલે હું મનુભાઈ મુંગલપરા બગસરાથી બોલું છું, પટેલ હીરાભાઈ એન્ડ કંપની. મારો મોબાઈલ નંબર છે 99254 23381. જ્યારે કોઈપણને મુલાકાત કરવી હોય, કાંઈ સલાહ સૂચન લેવું હોય ત્યારે મારી મુલાકાત કરી શકે છે. ધન્યવાદ.